નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 3નો વિષય આસપાસનું પ્રકરણ 13 આપણી લાગણીઓની ભાગીદારીનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. 1, આપણે વૃદ્ધ લોકોને ખાલી જગ્યા લેવી જોઈએ. તો ખાલી જગ્યામાં જવાબ આવશે કાળજી લેવી જોઈએ. પ્રશ્ન વાક્ય 2, બ્રેઇલ લિપિની શોધ ખાલી જગ્યા માટે થઈ હતી. તો અંધજનો માટે. 3, બ્રેઇલ લિપિ ખાલી જગ્યા બિંદુઓ પર આધારિત છે. તો 6 બિંદુઓ પર આધારિત છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, જે લોકો જોઈ શકતા નથી તેમને આપણે કેવી રીતે મદદ કરી શકીએ? ઉત્તર, તો રસ્તો ઓળંગવામાં, દૈનિક ક્રિયા કરવામાં, બસ, ટ્રેન જેવા વાહનોમાં મુસાફરી દરમિયાન બેસવા માટે સીટ આપીને, રામાયણ, મહાભારત જેવા ધાર્મિક પુસ્તકો વાંચી સંભળાવીને આપણે અંધ લોકોને મદદ કરી શકીએ. પ્રશ્ન 2, વૃદ્ધ વ્યક્તિઓને કેવી કેવી મુશ્કેલીઓ પડે છે? ઉત્તર, વૃદ્ધ વ્યક્તિઓને હરવા ફરવામાં, સાંભળવામાં, જોવામાં તેમજ વાંચવામાં મુશ્કેલીઓ પડે છે. પ્રશ્ન 3, જો તમને આંખો પર પાટો બાંધી દેવામાં આવે તો તમે કોઈ વ્યક્તિ કે વસ્તુને કેવી રીતે ઓળખશો? ઉત્તર, તો કોઈ વ્યક્તિ કે વસ્તુને હું સ્પર્શ કરીને ઓળખીશ. પ્રશ્ન 4, અંધ વ્યક્તિઓ તેમની સાથે લાકડી કેમ રાખતા હોય છે? ઉત્તર, અંધ વ્યક્તિઓ ચાલવા માટે, સહારો લેવા માટે તેમજ આગળ કોઈ અડચણ કે વસ્તુ પડી છે કે નહીં તે જાણવા માટે મોટી લાકડીનો સહારો લેતા હોય છે. પ્રશ્ન 5, તમે તમારા દાદા દાદીને કેવા પ્રકારની મદદ કરો છો? તો દાદા દાદીને અમે પાણી ભરી આપીએ છીએ, તેમને દવા, ચશ્મા વગેરે જેવી વસ્તુઓ શોધી આપીએ છીએ, છાપું વાંચી સંભળાવીએ છીએ વગેરે મદદ કરીએ છીએ. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર 1, બ્રેઇલ લિપિ સાંભળી શકતા નથી તેવા લોકો માટે ઉપયોગી છે. તો આ વિધાન ખોટું છે. 2, આપણે સૌ આપણી લાગણીઓની ભાગીદારી કરતા હોઈએ છીએ. તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. 3, બ્રેઇલ લિપિ જાડા પેપર ઉપર ઉપસેલા બિંદુઓની હારથી લખેલી હોય છે. તો આ વિધાન પણ સાચું છે, તો સાચાની નિશાની કરીશું.
વિધાન 4, વૃદ્ધ વ્યક્તિઓ હંમેશા શારીરિક રીતે અશક્ત હોય છે. તો આ વિધાન પણ સાચું છે, તો સાચાની નિશાની કરીશું. 5, અંધ વ્યક્તિઓ પાસે સ્પર્શ, શ્રવણ અને સુગંધની તીવ્ર શક્તિ હોય છે. તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની કરીશું. પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 1, આંખો બંધ રાખીને તમે ફક્ત અવાજ પરથી કોને કોને ઓળખી શકો છો? તો અવાજ પરથી અમે મારા મિત્ર, ઘરના સભ્યો તેમજ જાણીતા પશુ પક્ષીઓને ઓળખી શકીએ છીએ. પ્રશ્ન 2, કલ્પના કરો કે તમે એક વૃદ્ધ વ્યક્તિ છો. તમે તમારી કાળજી લેવા માટેના 5 ઉપાય સૂચવો. તો દરરોજ કસરત અથવા ચાલવાનું રાખીશું, આરોગ્યપ્રદ ખોરાક લેશું, નિયમિત ઊંઘ લેશું, ડૉક્ટર દ્વારા આપવામાં આવેલ દવા નિયમિત લેશું, સામાજિક અને રચનાત્મક કાર્યોમાં રચ્યા પચ્યા રહીશું. પ્રશ્ન 3, આપણે દિવ્યાંગ વ્યક્તિઓ સાથે કેવું વર્તન કરવું જોઈએ? તો દિવ્યાંગ વ્યક્તિ સાથે પ્રેમથી વાત કરવી જોઈએ, તેમનાથી ન થઈ શકે તેવા કામ કરી દેવા જોઈએ, તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મદદ કરવી જોઈએ. પ્રશ્ન 4, અંધ વ્યક્તિઓ બ્રેઇલ લિપિનું પુસ્તક કેવી રીતે વાંચી શકે છે? તો તેમના પુસ્તકમાં જાડા પેપર ઉપર ઉપસેલા ટપકાઓની હાર હોય છે, તેના પર આંગળી ફેરવીને તેઓ વાંચી શકે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, નીચે બોક્સમાં તમને બ્રેઇલ લિપિના મૂળાક્ષરો આપેલા છે, તેમનો ઉપયોગ કરી નીચે આપેલા શબ્દોને બ્રેઇલ લિપિમાં લખો. તો જુઓ, અહીંયા બ્રેઇલ લિપિના શબ્દો તમને આપેલા છે. તો આ લિપિ 6 ટપકાની છે, તેમાં ઉપસેલા છે અને ઉપસેલા નથી એમ સમજવું. તો જો કલરવાળા છે ડાર્ક એ ઉપસેલા છે અને કલર વગરના છે, ગોળ રાઉન્ડ છે, તે ઉપસેલા નથી એમ સમજવાનું છે. તો શબ્દો આપેલા છે ક, ખ, ગ, ઘ, બરાબર? બે ટપકા છે તો ક ડાબી જમણી, બરાબર? તો આ રીતે તમારે ઓળખવાના છે અને અંક પણ નીચે આપેલા છે, બરાબર? તો તમારું નામ, તો હું મારું નામ લખીશ કે મગન. ગામનું નામ, તો ગામનું નામ હું લખીશ બ આ વ ળ આ. માતાનું નામ કમળ આ બ એ ન. પિતાનું નામ તો સૌરેશ ભ આઈ. તો આ રીતે તમારે એ બ્રેઇન લિપિમાં જોઈને લખવાનો છે. તો દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.